નમસ્કાર મિત્રો, હું કિશન કડિયા અને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ Pushtipath8. મિત્રો, પાછલા એપિસોડમાં આપણે અધ્યાય 4ના શ્લોક 11થી 20માં નિષ્કામ કર્મ અને કર્મયોગ સમજ્યો. આજે આપણે આગળ વધીને શ્લોક 21થી 30માં યજ્ઞ, ત્યાગ, જ્ઞાન અને મોક્ષનો સાચો માર્ગ ઊંડાણથી સમજવા જઈ રહ્યા છે. તો ચાલો શરૂ કરીએ. અધ્યાય 4ના શ્લોક 21થી 31માં શ્રી કૃષ્ણ યજ્ઞ, ત્યાગ અને જ્ઞાનના સૂક્ષ્મ રહસ્ય સમજાવે છે. શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય આશા, આસક્તિ અને સ્વાર્થનો ત્યાગ કરીને માત્ર શરીરથી કર્મ કરે છે, તે કર્મ કરતા હોવા છતાં પાપથી અસ્પર્શિત રહે છે. જે વ્યક્તિ જે મળે તેમાં સંતોષ રાખે છે, સફળતા અસફળતામાં સમભાવ રાખે છે, તેનું કર્મ ક્યારેય બંધન બની શકતું નથી. ત્યારબાદ શ્રી કૃષ્ણ વિવિધ પ્રકારના યજ્ઞોની વાતો કરે છે. કોઈ દેવયજ્ઞ કરે છે, કોઈ ઇન્દ્રિય સંયમનો યજ્ઞ કરે છે, કોઈ પ્રાણાયામ દ્વારા યજ્ઞ કરે છે અને કોઈ પોતાના જ્ઞાન અને તપસ્યાને યજ્ઞ રૂપે અર્પણ કરે છે. શ્રી કૃષ્ણ સ્પષ્ટ કરે છે કે આ તમામ યજ્ઞો અંતે આત્મશુદ્ધિ તરફ લઈ જાય છે. પછી કહે છે કે યજ્ઞ દ્વારા કર્મ કરવાથી મન શુદ્ધ થાય છે અને શુદ્ધ મનમાં જ્ઞાન પ્રગટ થાય છે. યજ્ઞ શેષ રૂપે મળેલું અમૃત સમાન જ્ઞાન મનુષ્યને મોક્ષ તરફ લઈ જાય છે. પરંતુ જે મનુષ્ય શ્રદ્ધા વિના યજ્ઞ અને જ્ઞાનમાં વિશ્વાસ રાખતો નથી, તે માટે આ લોકમાં પણ સુખ નથી અને પરલોકમાં પણ નથી. અંતે શ્રી કૃષ્ણ કહે છે કે જ્ઞાન દ્વારા અજ્ઞાનનો નાશ થાય છે. જેમ અગ્નિ ઈંધણને ભસ્મ કરી દે છે, તેમ જ્ઞાન તમામ કર્મ બંધનોને ભસ્મ કરી દે છે. આ શ્લોકો આપણને શીખવે છે કે કર્મ, યજ્ઞ અને જ્ઞાન આ ત્રણેયનો સમન્વય જ સાચી આધ્યાત્મિક ઉન્નતિ અને મુક્તિનો માર્ગ છે. મિત્રો, આ શ્લોકો આપણને શીખવે છે કે કર્મ ત્યાગવાનો ઉપદેશ નથી, પરંતુ યજ્ઞ ભાવથી જ્ઞાન સાથે કર્મ કરવાની રીત ગીતા શીખવે છે. જો તમને આ એપિસોડ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.